ચલો બાળકો, આપણી થીમ શું છે? પુનરાવર્તન 6. તો આપણે એમાં શેના વિશે શીખવાનું છે? પાણી વિશે. તો પાણી ક્યાંથી આવે? કોણ કહેશે? કોણ કહેશે પાણી ક્યાંથી આવે? ચાલો કયો. ચાલો મિસવાબેન ઊભા થાવ. ક્યાંથી આવે પાણી?
નદીમાં.
નદીમાં. પણ નદીમાં ક્યાંથી પાણી આવે પેલા?
વરસાદ આવે ને એટલે નદી ભરાઈ જાય.
હા, વરસાદ આવે તો નદી ભરાઈ જાય, પણ વરસાદમાં ઉપર પાણી પહોંચાડવા તો કાંઈક તો હશે ને? કેવી રીતના ઉપર પાણી પહોંચે? કોણ કહેશે? ચલો બોલો. ચાલો વિરાજભાઈ બોલો.
પેલા પાણી હોય ને એ ઉપર જાય.
કેમાંથી ઉપર જાય?
નદી.
દરિયામાંથી વરાળ બને અને વરાળ સ્વરૂપે પાણી ઉપર જાય ને વાદળા બંધાય અને પછી ચોમાસાની ઋતુ આવે એટલે એકદમ વરસાદ આવવાનો થાય ત્યારે કેવું વાતાવરણ થઈ જાય?
કાળું.
કાળું કાળું એકદમ વાદળા અંધારે. પછી બીજું શું થાય? વરસાદ ગાજે, વીજળી થાય અને પછી વરસાદ આવે, બરાબર? પછી વરસાદ આવે ત્યારે શું ભરાઈ જાય? નદી, તળાવ, કૂવો ભરાય કે ના ભરાય? ભરાઈ જાય ને? અને પછી નદીમાંથી ને કૂવામાંથી પાણી ક્યાં આવે? આપણા ગામમાં જે મોટો ટાંકો હોય ને, જોયો ને આપણા ગામમાં ટાંકો ક્યાં આવેલો છે? એમાં પાણી આવે. પછી જે પાણી આપતા હોય ને આપણા ગામમાં ભાઈ, એ ત્યાંથી વાલ ખોલે ટાંકેથી, એટલે આપણી ઘરે પાણી આવી જાય. પછી આપણી ઘરે પાણી આવે એટલે આપણે મોટરથી પાણી ઉપર ટાંકો ભરીએ, પાછો ભરીએ ને આપણી અગાસીમાં કે જ્યાં ટાંકો રાખેલો હોય એ આપણે ટાંકો ભરીએ. પછી એ ટાંકો ભરાઈ જાય પછી આપણે બાથરૂમમાં નળમાં પાણી આવે, આવે ને? હા. પછી પાણીનો ઉપયોગ આપણે શેમાં શેમાં કરીએ? પહેલાં તો સૌથી પહેલાં સવારે ઉઠીને પાણીનો ઉપયોગ કેમાં થાય? કયો જઈએ? બ્રશ કરવામાં. પછી બીજો નાવા માટે ઉપયોગ કરીએ કે નથી કરતા? પછી પાણી પીવા માટે, રસોઈ બનાવવા માટે બધાના મમ્મી પાણીનો ઉપયોગ કરે કે નથી કરતા? હા, શાક બનાવે તો પાણીની જરૂર પડે, રોટલી બનાવે તો લોટ બાંધવા માટે પાણીની જરૂર પડે, પડે કે ના પડે?
રોટલો બનાવવા
રોટલો બનાવવા માટે પાણીની જરૂર પડે. પછી કપડાં ધોવા માટે, કચરા પોતા કરવા માટે, વાસણ કરવા માટે પાણીની જરૂર પડે ને? પછી આપણે ખેતરમાં કાંઈ પણ ઉગાડ્યું હોય, ઘઉં, બાજરો, તો પાણી વગરનું પાકે? આપણે ઘર પાસે કાંઈ ઝાડ વાવ્યું હોય તો પાણી ન પાઈએ તો એ મોટું થાય નહીં, તો થોડીક વાર સુકાઈ જાય. આપણે પણ પાણી ન પીએ તો આપણને શું થાય? ચક્કર આવવા માંડે, આંખે અંધારા આવવા માંડે, થાય ને? પડી જાય ચક્કર આવે તો. એટલે પાણી આપણા શરીર જીવનમાં ખૂબ જ જરૂરી છે. પાણી વગરનું આપણું જીવન શક્ય છે નહીં. તો પાણીનો બગાડ કરાય નહીં, પાણી બચાવીને રાખવાનું, બરાબર? આપણે સ્કૂલે બોટલ ભરી જઈએ તો જેટલું જોઈએ એટલો જ પાણીનો ઉપયોગ કરવાનો. પાછું વધેલું પાણી હોય તો ઘરે લઈ આવવાનું, રસ્તામાં ફેંકી દેવાનું નહીં, બરાબર? જે વધેલું પાણી હોય એ કોઈ ઝાડમાં નાખી દેવાનું, બરાબર ને? સરસ.